નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. આજે વિશ્વ વાર્તા દિવસ છે અને આજે વિશ્વ વાર્તા દિવસના દિવસે હું તમને એક એવા માણસ સાથે મળાવીશ જેને વાર્તાઓ કહેવી ગમે છે. આમ તો આપણે નાનપણમાં બધા દાદી, મમ્મી અને નાનીના મોઢેથી વાર્તાઓ સાંભળી હોય છે અને વાર્તાઓ આપણામાં જીવંત રહે છે, તે પાત્રો આપણે જીવંત રાખીએ છીએ અને એ વાર્તાઓ હંમેશા આપણને યાદ રહે છે. ગમે તે ઉંમરે પહોંચીએ પણ આપણે એ વાર્તાઓ સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા રહે છે. પણ જેમ જેમ સમય પસાર થયો તેમ તેમ વાર્તાઓ કહેવાના સ્વરૂપો બદલાયા છે. આજે પહેલાંના જમાનામાં જ્યારે નાના બાળકોને મમ્મી, દાદી કે કોઈ પણ વાર્તા સંભળાવતા હતા, ત્યારે આજે સ્વરૂપ બદલાયું છે, મોબાઈલ આવી ગયો છે અને નવી નવી આ પ્રથા તો બહુ જૂની છે, પણ નવી નવી રીતે તેને વાર્તાઓ કહેવાની જે સ્વરૂપ છે તે બદલાયા છે. અને આ એક એવા માણસ છે જેની સાથે હું તમને મળાવીશ જે વાર્તાઓ કહે છે, સાંભળે છે ને તેને વાર્તાઓ કહેવી એટલી પસંદ છે કે નવી નવી સ્વરૂપમાં તે વાર્તાઓ કહે છે અને લોકો તેને સાંભળવા જાય છે. જે ખાસ તેમની જે કહેવાય ને કે તમને ખાસ શું બનાવે છે, તો એ વાત છે કે તે એવું કહે છે કે મને માણસાઈ માણસાઈ જીવતી રાખવી છે. તો આજે હું તમને harshdharaiya સાથે મળાવીશ અને તેમને કઈ રીતે વાર્તાઓ કહે છે તેને થોડા નજીકથી આપણે સમજીશું.
બે ફળિયાએ પ્રેમ કર્યો તો મંડીમાંથી બેલી થઈ ગઈ. પેલા જુવાનિયાઓએ એમને રોકવાનો પ્રયત્ન કર્યો, પણ આ લોકો હાથમાં જે મળ્યું એ દરેકને હથિયાર બનાવીને ઉપાડી લાગેલા. દર્પણમાં એવું શું જોયું કે ચંપુ ડોશી ઘેલી થઈ ગઈ કે ધાર્યા કરતા વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ ને મેં હસવાનું શીખી લીધું. શ્વાસ લેવામાં થોડી તકલીફ પડી. અને તમે માનો કે ના માનો, જો તમે સાંભળવા માંગતા હો ને તો કુદરત તમને એના ઈશારા કરતી જ હોય છે.
भी कितना पागल है ये प्यार तो तुमसे करता है।
અરુષ કે જેનો અર્થ થાય છે શાંતિ, અને સવા કલાકનો આ વાર્તાઓનો show કે જેમાં હું કન્ટેમ્પરરી ગુજરાતી, એટલે આમ તો અત્યારની ભાષા જે છે એ જ ભાષામાં ત્રણ વાર્તાઓ કહું છું અને એકાદ બે નાના રાઇટઅપ્સ છે, એટલે ચાર કે પાંચ સાવ નાની નાની વાર્તાઓ કહું છું. સવા કલાકનો સમય. અને આ વાર્તાઓ થકી મારે કહેવું છે શું? મારે બસ એટલું જ કહેવું છે કે માણસાઈ છે. અને એ કહીને મારે બસ ઓડિયન્સમાં, એટલે કે જો તમે આવી રહ્યા છો તો મારે તમને માત્ર બે સેકન્ડ માટે તમારી પોતાની વધુ નજીક લઈ જવા છે. કારણ કે આખી દુનિયાને, તમારા ઘરને, તમારી જોબની જે સ્પેસ છે બધાને મેનેજ કરવામાં તમે તમે નહીં, હું પણ, આપણે આપણી જાતને મેનેજ નથી કરી શકતા, એની કાળજી નથી લઈ શકતા, એની કેર નથી થતી.
સો બે સેકન્ડ માટે પણ જો તમે તમારી જાત સાથે છો તો એ કાળજી થઈ શકશે એવું હું માનું છું. સો આ માણસાઈ છે એ મારે કહેવું છે અને આ એક purpose કે જેમાં તમે તમારી જાત સાથે પહોંચી શકો એના માટે હું એવી કેટલીક વાર્તાઓ લઈને આવું છું કે જે તમારા જીવનની છે, એવા પાત્રો કે જે તમે રોજ જુઓ છો પણ કદાચ એ આપણે આપણા ધ્યાનમાં નથી, જોવાય છે પણ ધ્યાનમાં નથી, અને એમની વાર્તાઓ છે કે જેની સાથે હું રેઝોનેટ થઉં છું, જેની સાથે કદાચ તમે રેલેવન્સી ફીલ કરો. અને આ સવા કલાકના શોમાં તમે આવો, બે સેકન્ડ માટે પણ આવશો ને તોય મજા પડશે. સો હા, નેક્સ્ટ શોઝની ડેટ આજની તારીખ પછી ઓગણત્રીસ માર્ચ સાંજે સાડા આઠ વાગે નટરાણીમાં ટીબીટી કેફે છે, દર્પણનું જે કેમ્પસ છે ત્યાં ત્યાં થવાનો છે. પછી ઓગણીસ એપ્રિલે રેન બસેરા નામની જગ્યા છે ત્યાં થવાનો છે. અને છવ્વીસ એપ્રિલનું વેન્યુ ફિક્સ નથી, પણ મારું તમે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ કે કોઈ પણ જગ્યાએ તમે અરુષ સર્ચ કરશો તો મોસ્ટલી મળવું જોઈએ. હર્ષ ડોટ સ્ટોરીઝ નામનું મારું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ છે, ત્યાંથી તમને બધી માહિતી મળી જશે. ત્યાં તમે મને મેસેજ પણ કરી શકો છો, સો હું તમને ઇન્ફોર્મેશન આપી દઈશ. ટિકિટ્સ ઓબ્વિયસલી છે, સો અલગ અલગ શોની અલગ અલગ હશે કારણ કે મારી સાથે અલગ અલગ લોકો કદાચ જોડાયા હોય, પણ તારીખો અત્યારે આ ત્રણ છે અને એ પ્રમાણે તમે આવી શકો છો. Thank you.